આવું છું સાહેબ, અને તમે પછી અહીંયા હાજર નથી રહેતા અને તમે જિલ્લા આયોજનનો એમ કહો છો, તો જિલ્લા આયોજન રાતોરાત નક્કી થાય છે?
જિલ્લા સ્વાગત હતું અને મુખ્યમંત્રી સાહેબનો કાર્યક્રમ છે, મુખ્યમંત્રી સાહેબ આવે છે હમણાં.
જિલ્લા સ્વાગત રાતોરાત નક્કી થાય? એ રાતોરાત નક્કી થાય?
અર્જન્ટ મુખ્યમંત્રી સાહેબની વિઝિટ હોવાના કારણે મારે જવું પડે છે.
રાતોરાત નક્કી થાય? મારો નંબર તમારી પાસે છે, તમારે જાણ કરવી જોઈએ કે ભાઈ આવી રીતે અર્જન્ટ કામ આવી ગયું છે તો આજની જગ્યાએ કાલે આવજો કે બે કલાક પછી મોડા આવજો.
આવી ગયો, હું ટાઈમે જ આવી ગયો છતાંય.
પબ્લિકનું મહત્વ નથી એમ.
કયો ટાઈમ આવી ગયો?
પબ્લિકનું.
સામાન્ય રીતે જે ભ્રષ્ટાચાર કરતું હોય એને જેલમાં નાખવા જોઈએ, એની જગ્યાએ રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર લાજવાના બદલે જાણે ગાજતા હોય એવી રીતે જે યુવાનો અહીંયા ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા એમને એવું ફોન ઉપર કહ્યું કે તમને જેલમાં નાખશું, એટલે એ યુવાનોને લઈ અને આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ લ્યો, તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે, એમને જેલમાં નાખો, પણ શરત એટલી છે કે ભારતના અલગ અલગ કાયદાઓ પૈકી કોઈ પણ કાયદામાં ક્યાં એવું લખ્યું છે કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવો એ ગુનો છે, અને જો ગુનો હોય તો એ કયા કાયદાની કઈ કલમ મુજબ ગુનો છે આ પેલા અમને જાહેર કરો અને ત્યાર પછી આ યુવાનોને જેલમાં નાખો. પણ દુઃખ અને આશ્ચર્ય એ કે ચીફ ઓફિસર પાસે જવાબ ન હોય, તાલુકા સ્વાગત કાર્યક્રમનું બહાનું કરી અને અહીંથી ભાગી ગયા. અમે પલાઠી વાળીને બેસી ગયા અને એમને આવવું પડ્યું. અમે રજૂઆત કરી છે, અલગ અલગ રાવલ નગરપાલિકાના કેટલાય પ્રશ્નો એમની સામે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. અઠવાડિયાનો સમય આપ્યો છે, જો અઠવાડિયામાં પરિણામ નહીં આવે તો ફરીથી રાવલ નગરપાલિકા ચીફ ઓફિસર સામે આવીને પલાઠી વાળીને બેસી જઈશું.